જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડ જિલ્લામાં થયેલા વાદળફાટની દુર્ઘટના બાદ રાહત, બચાવ અને શોધખોળ કામગીરી ત્રીજા દિવસે પણ ચાલુ. National Disaster Response Force N D R F, State Disaster Response Force S D R F અને સેનાના જવાનો અસરગ્રસ્ત વિસ્તારોમાં સતત કાર્યરત છે. આ વાદળફાટ ગુરુવાર ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ચશોતી ગામ નજીક થયો હતો, જેમાં અત્યાર સુધીમાં સાહીઠ લોકોના મોત થયા છે અને સોથી વધુ લોકો ઘાયલ થયા છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહ અને જમ્મુ અને કાશ્મીરના ડીજીપી નલિન પ્રભાત સહિતના અધિકારીઓ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી અને ચાલી રહેલી બચાવ કામગીરીની સમીક્ષા કરી હતી. અત્યાર સુધીમાં છેતાળીસ મૃતદેહની ઓળખ કરી તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે, જ્યારે પંચોતેર લોકો હજુ પણ ગુમ હોવાનું નોંધાયું છે. દૂરના વિસ્તારો અને ખરાબ હવામાનને કારણે બચાવ કામગીરીમાં અવરોધ આવી રહ્યો છે, પરંતુ અધિકારીઓ દ્વારા તમામ સંભવિત મદદ પૂરી પાડવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વતંત્રતા દિવસના ભાષણમાં કુદરતી આફતોથી પ્રભાવિત થયેલા લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી અને તમામ જરૂરી સહાયની ખાતરી આપી હતી. Army, N D R F, S D R F, police, Border Roads Organisation અને સ્થાનિક સ્વયંસેવકો સહિતની વિવિધ એજન્સીઓ આ ઉચ્ચ ઊંચાઈવાળા વિસ્તારમાં રાહત કાર્યમાં સંયુક્ત રીતે કાર્ય કરી રહી છે. ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટરોને પણ રાહત કામગીરી માટે તૈયાર રાખવામાં આવ્યા છે.
अस कैसे काबिल नहीं रहे। आज रेड़ी पटरी बैठी तरह हो जाएगा, जा मकान गए, अब तक घणे बहना से किसी डिटोरी ने कुछ मिला ही नहीं। कुछ रिलीफ मिलना चाहिए। जिनकी जमीनें गई, जिनके दुकानें गई, रेड़ी पटरी वालों को कुछ ना कुछ मिलना चाहिए। आए तो बड़े लोग हैं, लेकिन मिला कुछ ही नहीं। सब आए तो कुछ ही मिला ही नहीं। जिनका मकान चले गए, उनके एक एक मुलाजिम होने चाहिए। जमीन चली गई, डेड बॉडियाँ चल गई, तीन तीन एक घर की डेड बॉडियाँ गई, उनको कुछ मिला ही नहीं। सोर्स ही नहीं। इतना नाला बन गया, जो सारा मंदिर चला गया, सारा जमीन चली गई, हमें कुछ मिला ही नहीं।